જે સોશિયલ મીડિયામાં એક વિડીયો દેખાય છે કે જેમાં જાહેર રોડ ઉપર કેક કાપતા નાગરિકો નજરે આવે છે, એ જ જગ્યાએથી પોલીસની પીસીઆર વાન જીપ્સી ત્યાંથી પસાર થાય છે. આ પ્રકારનો વિડીયો એક સોશિયલ મીડિયામાં અત્યારે ફરે છે. આ બાબતે તપાસ હાથ ધરવામાં આવેલી છે. મહદઅંશે આ વિડીયો જૂના વર્ષોનો હોય એવી શક્યતાઓ છે. અત્યારે હાલ ભાવનગર શહેરમાં પીસીઆર તરીકે જીપ્સી યુઝમાં હોય એવી શક્યતાઓ ખૂબ નહીવત છે. આ વ્યક્તિઓ કોણ હતા અથવા કઈ સાલનો, કઈ તારીખનો વિડીયો છે એ દિશામાં તપાસ હાથ ધરવામાં આવેલી છે. આગળની હકીકત સામે આવી કાયદેસર પગલાં દાખલ કરવામાં આવશે. એ જે જીપ્સી ત્યાંથી પસાર થાય છે એ દિવસે એની નોકરીમાં કોણ છે, ઇન્ચાર્જ કોણ છે, એમની સામે ખાતાકીય તપાસ અને ડિસિપ્લિનરી એક્શન લેવા માટે પણ તજવીજ હાથ ધરવામાં આવશે. તાજેતરનો હોય કે ભૂતકાળનો હોય, તપાસ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.